आप देख रहे।
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અત્યારના આપણે ઊભા છીએ ઇન્કમટેક્સ સર્કલ ઉપર અને આપ જોઈ શકો છો કે જે ન્યાય યાત્રા કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવી છે એ અહીંથી પસાર થઈ રહી છે અને લોકોને પેપર પણ, આ હેન્ડબિલ્સ પણ આપવામાં આવે છે. પેપર દ્વારા જનજાગૃતિ કરવામાં આવે છે અને ન્યાય યાત્રાનું મુખ્ય ઉદ્દેશ છે કે જે રાજકોટમાં પીડિતાઓને જે ન્યાય મળે, વડોદરામાં ન્યાય મળે, એના માટે આ ન્યાયયાત્રા કાઢવામાં આવી છે. આ ન્યાયયાત્રાનું શુભારંભ સરખેજ વિસ્તારથી કરવામાં આવ્યું. સરખેજથી આ ન્યાયયાત્રા આજે ગાંધી આશ્રમ સુધી જશે અને ત્યારબાદ બીજા દિવસે એ ચાંદખેડામાં આનું સમાપન થશે. આપ જોઈ શકો છો કે ન્યાયયાત્રા ઇન્કમટેક્સ સર્કલ ઉપર ગાંધીજીને ફૂલહાર કરી રહ્યા છે અને ન્યાયયાત્રામાં જોડાયેલા સભી લોકો, બધા વર્ગના લોકો જોડાયા છે અને બધાને ન્યાય મળે, કારણ કે જે બનાવ બન્યો છે રાજકોટમાં, જે માસૂમો હોમાયા છે, જે દુર્ઘટના ઘટી છે, એ દુર્ઘટના બને નહીં, થાય નહીં, સરકાર એની તકેદારી રાખે અને એના સંદર્ભમાં આજે ન્યાયયાત્રા કાઢીને આ લોકો આવ્યા છે. અને સરખેજથી લઈને છેક ગાંધી આશ્રમ સુધીનો જે માર્ગ છે, આજે સંપૂર્ણ કોંગ્રેસ દ્વારા જે કરવામાં આવ્યો, ન્યાયયાત્રા કાઢવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અમદાવાદના એમાં જોડાયા અને ચાલીને આ યાત્રામાં જ્યારે પોતે જોડાયા ત્યારે લોકોને પણ ઉત્સાહ વધે છે અને જોશ આવી જાય છે કે ના, આપણી સાથે કોંગ્રેસ આજે પણ ઊભું છે અને ઊભું રહેશે, એ આશા સાથે એ લોકો પણ અંદર જોડાયા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આવી રહ્યા છે અને ન્યાયયાત્રામાં જે જોડાયા છે, આપ જોઈ શકો છો કે ધીમે ધીમે ન્યાયયાત્રા આગળ વધી રહી છે અને એમાં એ લોકો એક જ એ લોકોનું છે કે જે પીડિતાઓ છે એ લોકોને ન્યાય મળે તો જ અમારી ન્યાયયાત્રા સફળ થશે અને અગર ન્યાય નહીં મળે તો આવી ન્યાયયાત્રા આગળ સુધી કાઢવામાં આવશે. આજે આપ જુઓ છો કે મોટી સંખ્યામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પહેલાં ધ્વજને સલામી આપે છે, પછી ધ્વજ હાથમાં લઈ અને આગળ વધે છે.